નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. તારીખ સત્યાવીસ આઠ બે હજાર પચીસના ભાદરવા સુદ ચોથ શ્રી ગણેશ ચતુર્થીના દિવસે જૈન સંવત્સરી પર્વની ઉજવણી કરવામાં આવે છે અને સાથે શ્રી ગણેશજીનો પણ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. આજ રોજ વોર્ડ નંબર અગિયારમાં વિવિધ પંડાલોમાં શ્રી ગણેશજીને બિરાજમાન કર્યા હતા. શાહ સ્કૂલ બડેલી ખોના શ્રી ગણેશજીને ખારી સિંગથી શણગારવામાં આવ્યા હતા. બડેલી ખોના શ્રી ગણેશજીને પૂરી શ્રી ગણેશજી આયુર્વેદ દશામાંથી બનાવવામાં આવ્યા હતા. ભરૂચ શહેરના વિવિધ વિસ્તારમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી, જેમ કે વાટેશ્વર મહાદેવ મંદિર, લલ્લુભાઈ ચકલા વિસ્તારમાં, જૂના બજારમાં ગાયત્રી મંદિર, ચાંપાનેર તેમજ પુષ્પાબાગ બગીચા પાસે ગલીમાં લાલ ખડકીમાં બાળકો દ્વારા શ્રી ગણેશજીનું આયોજન કરવામાં આવ્યું હતું. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેન્દ્ર ડીભટ, ભરૂચ.
ગણપતયે નમો નમઃ. શ્રી.
બળેલીખો યુવક મંડળ, મારું નામ અર્જુન ગાંધી છે. બળેલીખો યુવક મંડળ, અમે છેલ્લા ચૌદ વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણપતિનું નિર્માણ કરીએ છીએ. આ વખતે અમે ઇકો ફ્રેન્ડલી મૂર્તિમાં ખારી સિંગનો કોન્સેપ્ટ લાવેલા છે અને આ મૂર્તિ બનાવવામાં ટોટલ મૂર્તિનું વજન છે એંસી કિલો, મૂર્તિની હાઇટ છે અગિયાર કિલો, અગિયાર ફૂટ અને ટોટલ સત્તર કિલો ખારી સિંગનો ઉપયોગ કરીને અમે શ્રીજીનું નિર્માણ કરેલું છે. અમારો કોન્સેપ્ટ એવો હોય છે કે આ જે મૂર્તિનું અમે નિર્માણ કરીએ છીએ તે મૂર્તિમાં કે આપણે વિસર્જન કરતી વખતે તેનું વિસર્જન કરીએ પછી એનું ખોરાક, માછલીઓ આપણે ખોરાક તરીકેનો ઉપયોગ કરી શકે છે. અને બીજું એવું છે કે અમે આ જે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવીએ છે તેનાથી પર્યાવરણને નુકસાન થતું અટકે છે અને અમે બીજા મંડળોને પણ પ્રેરિત કરીએ છીએ કે આવી રીતે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવે અને પર્યાવરણનું નુકસાન થતું અટકાવે. આ મૂર્તિ બનાવવામાં ટોટલ અમને બેથી અઢી મહિનાનો ટાઈમ લાગેલો છે અને ટોટલ સાત હજાર જેવો ખર્ચ થયો છે અમને. જય ગણેશ.
જય ગણેશ. મારું નામ દીપેનસિંહ નટવરસિંહ રાઠોડ છે. અમે બડેલીખો સાધના સ્કૂલ પાસે રહીએ છીએ, ઘર નંબર સી એકસો સોળ. અમે છેલ્લા ચાર વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણપતિ ઘરે જ બનાવીને ઘરે સ્થાપન કરીએ છીએ. આ વર્ષે ભક્તિના કોન્સેપ્ટ સાથે વિવિધ જાપમાળાનો ઉપયોગ કરી અને ગણપતિનું સ્થાપન કરેલ છે, જેની ઊંચાઈ સાડા ચાર ફૂટ છે અને એકસો ને પિસ્તાલીસ જેટલી માળાનો ઉપયોગ થયેલ છે અને સાથે નવધા ભક્તિનું ડેકોરેશન પણ કરેલ છે અને વસ્ત્ર તથા આભૂષણ એ પણ જાતે જ ઘરે બનાવેલ છે.
ટ્રોફી.
લોકો મારા કારણ કે.